મહુવા તાલુકાના ગુંદરણા ગામના માસૂમ દીકરીનું વીજળી પડવાથી પાદરગઢ ગામની સીમ વિસ્તારમાં મોત થવાથી શોકનું મોજું ફરી વળ્યું છે અને લોકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. આ બનાવની સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગુંદરણા ગામના વતની અને તળાજા તાલુકાના પાદરગઢ ગામે વાડી વિસ્તારમાં ભાગ્યું રાખીને રહેવા ગયેલ, ત્યારે ગઈકાલે બપોરે વીજળીના કડાકા ભડાકા સાથે વીજળીના ચમકારા થયા હતા. તે વેદા તે વેળાએ પાદરગઢ ગામે ખેતી કામ કરતા હતા. તે સમયે અચાનક વૈશાલીબેન નાથાભાઈ જંજવાડિયા ઉપર વીજળી પડતા વૈશાલીબેનનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. ત્યારબાદ તુરંત તેમને નજીકની એકસો આઠ મારફતે તળાજાની હોસ્પિટલમાં સારવાર અર્થે લવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તપાસ કરી અને મૃત જાહેર કરતા શોકનું મોજું ફરી વળ્યું હતું. ત્યારબાદ સગીરા બહેનને પીએમ કરાવી અને ત્યારબાદ લઈ જવાયા હતા અને તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી. આ બનાવથી આજુબાજુના ગામમાં ગામના લોકોમાં ભયનો માહોલ ઊભો થયો છે અને ગુંદરાણા તેમજ પાદરગઢ ગામ સહિતના ગામોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. માસૂમ દીકરીના મોતથી પરિવારજનો ઉપર દુઃખના ડુંગર તૂટી પડ્યા છે. આ બનાવમાં પોલીસે અકસ્માતે મોતની નોંધ કરી અને આગળની કાર્યવાહી કરેલ હોવાનું આજે સવારે આઠ કલાકે જાણવા મળ્યું હતું.